સુરતના કાપોદ્રા વિસ્તારમાં ચોરીની આશંકામાં એક ફૂટપાથ પર રહેતા યુવાનનું ગળું કાપી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ સગા ભાઈ છે. આ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. રાજસ્થાન પોલીસે આરોપીઓ પર પાંચ પાંચ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા મેઇન રોડ પર માધવબાગ કોમ્પ્લેક્સની દુકાનના ઓટલા પાસેથી ગત વીસ સપ્ટેમ્બરના રોજ એક યુવક ગળું કપાયેલી હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ભાનમાં આવેલા યુવકનું નામ દશરથ બાગરી હોવાનું બહાર આવ્યું હતું. મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાનો વતની દશરથ કાપોદ્રા મેઇન રોડ પર જે ફૂટપાથ છે ત્યાં જ ઉત્તર પ્રદેશના વતની પ્રકાશ કશ્યપ અને રમેશ કશ્યપ સાથે રહેતો હતો. કાપોદ્રા વિસ્તારમાં ફૂટપાથ પર આ બંને ભાઈઓના નાણાં ચોરી થઈ ગયા હતા, જે પૈસા ચોરીની શંકા રાખી ઓગણીસ સપ્ટેમ્બરના રોજ તે ઓટલા પર સુવા ગયો, ત્યાં આ બંને આવ્યા અને કટરથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ હત્યાની કોશિશનો ગુનો નોંધી કાપોદ્રા પોલીસે તેતાલીસ વર્ષીય રમેશ રામદયાલ ગુલફાન અને બત્રીસ વર્ષીય પ્રકાશ ગુલફાનની ધરપકડ કરી છે. બંનેના નામો પોકેટ કોપ પર સર્ચ કરવામાં આવતા બંને ખુખાર ગુનેગાર હોવાનું બહાર આવ્યું હતું. બંને આરોપીઓએ રાજસ્થાન અને વતન ઉત્તર પ્રદેશમાં આર્મ્સ, ચોરી, હત્યાની કોશિશના છ ગુનામાં ઝડપાઈ ચૂક્યા હતા. બંને પર પાંચ પાંચ હજારનું ઇનામ પણ રાજસ્થાન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાના ફરીદપુરના મહોલ્લા કસ્બાના વતની બંને ભાઈઓ બે હજાર ત્રેવીસમાં રાજસ્થાનના જયપુરમાં રહેતા હતા. તે વખતે તેમને વપુર કેડલ થીમ પાર્કમાં વોચમેનની ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેમાં તેઓ ફરાર હતા. બંનેને પકડવા પર રાજસ્થાન સરકારે ઇનામ જાહેર કર્યું હતું. Bureau report, S twenty four news, Surat.